ચોકડીથી હનુમાન ટેકરી જે છે એ વિસ્તારમાં જે નેશનલ હાઈવે છે, એ નેશનલ હાઈવે ઉપર અત્યારે પાલનપુરમાં, એટલે કે જે બિહારી બાગ વિસ્તાર છે, ત્યાં જાળી નાખવાનું કામ ચાલુ છે. આ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે. વારંવાર જે વાહન ચાલકો છે, એટલે કે ટુ વ્હીલર ચાલકો છે, એ રોડથી રોડની જમણી બાજુથી ડાબી બાજુ, ડાબી બાજુથી જમણી બાજુ ગમે ત્યારે પ્રવેશ કરે છે. ક્યારેક ચાલતા માણસો છે એ પણ રોડ બદલવાનો પ્રયત્ન કરે છે અને ક્યારેક રસ્તાની અંદર ખાસ કરીને ચોમાસાની સિઝન પછી ગાયો હોય તો એ ગાયો પણ રોડની આજુબાજુ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતી હોય છે અને જેના કારણે ટુ વ્હીલર જે હેલ્મેટ ન પહેર્યું હોય એવા વ્યક્તિઓનો ક્યારેક ડેડલી એક્સિડન્ટ પણ થતો હોય છે. તો એ એક્સિડન્ટ ન થાય અને એની સેફટી વિચારીને આજે આ જાળી નાખવાનું કામ ચાલુ થયું છે. આ જાળી જે પારપડા રોડ છે ત્યાંથી હનુમાન ટેકરી જે વિસ્તાર કહેવાય છે એ હનુમાન ટેકરી સુધી આ જાળી નાખવાનો છે, નાખવાની છે એવું નેશનલ હાઈવે ઓથોરિટી છે એના અધિકારીઓ જણાવી રહ્યા છે. પરંતુ ક્યારેક આ જાળી નખાતી હોય, રોડની સાફ સફાઈ થતી હોય તો એની જે માટી છે એ માટી રોડ ઉપરથી લઈ અને ત્યાં ત્યાં ઢગલો કરવામાં આવે છે, તો જેના કારણે એ જ માટી ફરી પાછી હાઈવે ઉપર આવી જાય છે અને જે ટુ વ્હીલર હોય એ ટુ વ્હીલર ચાલકને મુશ્કેલી પડે છે. કદાચ આ જાળીથી જે અચાનક જે એક્સિડન્ટ થાય છે કે રોડ ક્રોસ કરતી વખતે એક્સિડન્ટ થાય છે એ ટાળી શકાશે, પણ જે માટી છે એ માટી અહીંથી લઈ અને એનો પ્રોપર એટલે કે યોગ્ય જગ્યાએ નિકાલ કરવો રહ્યો. News A C P Bharat, Banaskantha.